તુલસીને આ રીતે રાખો એકદમ લીલાછમ. તુલસીના કુંડામાં નાખી દો આ એક વસ્તુ, શિયાળામાં પણ નહીં સુકાય છોડ, લીલુંછમ રહેશે એક એક પાન અને ફટાફટ થશે ગ્રોથ. ઘરમાં લીલોછમ તુલસીનો છોડ હોવો એ સુખ સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. પરંતુ શિયાળામાં મોટા ભાગે તુલસીનો છોડ સુકાઈ જાય છે. તેના માટે તુલસીના કુંડામાં એક વસ્તુ નાખી દો, આખું વર્ષ તુલસીનો છોડ હર્યોભર્યો રહેશે. હિન્દુ ધર્મમાં તુલસીનું વિશેષ મહત્વ છે. તમને મોટા ભાગના ઘરોમાં તુલસીનો છોડ જોવા મળશે. લોકો તુલસીની પૂજા કરે છે અને નિયમ ધર્મ સાથે તુલસીના છોડની સાર સંભાળ રાખે છે. તુલસીમાં જળ ચડાવવાથી જીવનના કષ્ટ દૂર થાય છે. આ સિવાય આયુર્વેદમાં તુલસીનું ઔષધીય મહત્વ પણ છે. ઘણી બીમારીઓમાં તુલસીના પાન, તુલસીની ચા અને ઉકાળો અસરકારક સાબિત થાય છે. ઘરમાં તુલસીનો છોડ લીલોછમ હોય તો તે સુખ સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. તેથી લોકો તુલસીના છોડની ખાસ સંભાળ રાખે છે. શિયાળામાં ઠંડીના કારણે ઘણીવાર તુલસીનો છોડ સુકાઈ જાય છે. જો તમારા ઘરમાં પણ તુલસીનો છોડ બરાબર ગ્રો નથી થઈ રહ્યો અને સુકાવા લાગ્યો છે, તો કુંડામાં આ વસ્તુ નાખી દો. સાથે જ કેટલીક વાતોને ધ્યાનમાં રાખવાથી તુલસીનો છોડ આખું વર્ષ લીલોછમ રહેશે. તુલસીના છોડને લીલોછમ કેવી રીતે બનાવવો? તુલસીના છોડને હર્યોભર્યો રાખવા માટે તુલસીના કુંડામાં લીમડાનું પાણી નાખી દો. લીમડાનું પાણી નાખવાથી તુલસીનો ગ્રોથ સારી રીતે થાય છે. તેનાથી પાંદડા સુકાતા પણ નથી અને તુલસીનો છોડ એકદમ લીલોછમ રહે છે. તો ચાલો જાણીએ તુલસીના છોડને એકદમ લીલોછમ રાખવા માટે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. એક, તુલસીમાં પાણી નાખવાની સાચી રીત. તુલસીના છોડને પાણીની તો જરૂર હોય છે, પરંતુ ઘણીવાર તેમાં વધારે પાણી નાખવાને કારણે પણ છોડ તેના મૂળમાંથી જ સડવા લાગે છે. ઓછું પાણી નાખવાથી છોડ સુકાઈ જાય છે.
અને વધારે પાણી નાખવાથી તે સડવા લાગે છે. તેથી પાણીની માત્રાનું ધ્યાન રાખો. જો તમે રોજ તુલસીના છોડમાં જળ ચડાવો છો તો એકદમ ઓછી માત્રામાં જ જળ ચડાવો. બે, તુલસીમાં છાણિયું ખાતર ન નાખો. કેટલાક લોકો તુલસીના છોડમાં ભીનું છાણિયું ખાતર નાખી દે છે. તેનાથી તુલસીનો છોડ ખરાબ થઈ શકે છે. તુલસીના છોડમાં વર્મી કમ્પોસ્ટ ખાતર કે પછી સૂકું છાણિયું ખાતર નાખી શકો છો. વધારે ખાતર નાખવાથી પણ છોડ બળી જાય છે. ત્રણ, માટીમાં રેતી મિક્સ કરી નાખો. જો તુલસીનો છોડ સુકાઈ રહ્યો હોય તો એકવાર તેની માટી ચેક કરી લો. કોઈ પણ છોડ માટે થોડી રેતાળ માટી સારી હોય છે. ચીકણી માટી પાણીને શોષીને લાંબો સમય ભીની રહે છે, જેના કારણે છોડ ખરાબ થઈ જાય છે. તેથી માટીમાં થોડી રેતી મિક્સ કરો. આ વાતનું રાખો ધ્યાન. તુલસીના છોડનું વચ્ચે વચ્ચે કટિંગ કરતા રહો, તેનાથી ગ્રોથ સારો થાય છે. છોડ પર આવેલા માંજરને હટાવતા રહો. છોડને આકરા તડકામાં ન રાખો અને ઠંડીના દિવસોમાં ખુલ્લા આકાશમાં છોડ રાખવાનું ટાળો. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો અને વિડીયો રિલેટેડ કંઈ સજેશન હોય તો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.